નમસ્કાર દર્શક મિત્રો, હું છું રૂપલ લુણીચિયા. Sampurna ન્યૂઝમાં આપનું સ્વાગત છે. થરાદના Deesa હાઈવે પર આવેલા સીએનજી પંપ પર એક સેન્ટ્રો કારમાં આગ લાગવાની ઘટના બની છે. ખેરાલુના ડાઉલ ગામના અર્જુનસિંહ વિજયસિંહ નોકરીના પ્રથમ દિવસે મિશાલ જઈ રહ્યા હતા મિયાલ જઈ રહ્યા હતા. સીએનજી ગેસ ભરાવવા માટે પંપ પર રોકાયા ત્યારે અચાનક તેમની કારમાં આગ લાગી હતી. આગની ઘટનામાં અર્જુનસિંહના નોકરીના જોઈનિંગ લેટર, આઈટીઆઈના દસ્તાવેજો અને કપડાં બળીને ખાખ થઈ ગયા હતા. ગાડીના માલિકના જણાવ્યા મુજબ સીએનજી ભરાયા બાદ ગાડીનો સેલ મારતા જ બ્લાસ્ટ થયો હતો. પંપ પરના કર્મચારીઓએ આગ બુઝાવવાના સાધનો વાપરતા પણ આવડતા ન હતા. સીએનજી પંપના માલિકે તાત્કાલિક પંપની તમામ લાઈનો બંધ કરી દીધી હતી, જેના કારણે મોટી દુર્ઘટના ટળી હતી. Tharad ફાયર વિભાગની બે ગાડીઓ ઘટના સ્થળે પહોંચી હતી. ફાયર વિભાગના ઓફિસર વિરમજી રાઠોડના જણાવ્યા મુજબ વીસ લીટર ફોમનો ઉપયોગ કરી આગ પર કાબુ મેળવવામાં આવ્યો હતો. સીએનજી પંપ હોવાથી સુરક્ષાની દ્રષ્ટિએ વધારાની એક ફાયર ગાડી પણ બોલાવવામાં આવી હતી. આ ઘટનામાં કોઈ જાનહાની થઈ ન હતી.
જેવો હું સીએનજી ભરાયો મારી ગાડીમાં, એવો સેલ મારીને એવી સીધી બ્લાસ્ટ થઈ ગઈ. અને પેલા જે કર્મચારી હતા ને, એમને ફાયર બ્રિગેડનો બાટલો બી ખોલતા નહોતો આવડતો. એવા કર્મચારી રાખીને તમારે કોમ શું કરવાનું? બે.